ભરૂચ જિલ્લાના ક્ષત્રિય સમાજના શ્રેષ્ઠીઓ મનસુખ વસાવા અને modi સરકારની સાથે ભાજપનું રાજપૂત સમાજ સાથે સંમેલન. ખોટી વાતમાં ભરમાશો નહીં, રાષ્ટ્રહિતમાં સાથે રહી modi સરકારના હાથ મજબૂત કરશો. ક્ષત્રિય સમાજ ખોટી દોરવણીમાં આવ્યા વગર modi પરિવારની પડખે રહેશે. અરુણસિંહ રાણા. ભરૂચ વાગરા ધારાસભ્ય અને જિલ્લા ભાજપ પ્રમુખે રાજપૂત છાત્રાલય અને જિલ્લાભરના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે યોજેલી બેઠકમાં 500થી વધુ આગેવાનો જોડાઈ રાષ્ટ્રહિતમાં કોઈની ખોટી વાતોમાં નહીં ભરમાય modi સરકારનો હાથ મજબૂત કરવા કટિબદ્ધતા બતાવી હતી. ભરૂચની રાજપૂત છાત્રાલય ખાતે જિલ્લાના તમામ 9 તાલુકાના રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ભાજપ ઉમેદવાર મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં ભાજપની બેઠક યોજાઈ હતી. રાજપૂત સમાજના જિલ્લાના 500થી વધુ શ્રેષ્ઠીઓએ ક્ષત્રિય સમાજના ભાજપ જિલ્લા અધ્યક્ષ અને વાગરાના ધારાસભ્ય દ્વારા આયોજિત ટૂંકા ગાળાની નોટિસમાં મળેલ સંમેલનમાં ભરૂચ જિલ્લામાં મનસુખ વસાવા મોદીને સહકાર આપવા હોંકાર કર્યો છે. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ જિલ્લાના ક્ષત્રિય આગેવાનોને આવકાર આપી તેઓને સમાજ અને રાષ્ટ્રહિતમાં modi સરકારના હાથ મજબૂત કરવા અનુરોધ કર્યો છે. ભરૂચ જિલ્લા ભાજપની વહીવટી પાંખમાં આજે તેઓ સાથે ધારાસભ્ય અરુણસિંહ સહિત સંગઠન, જિલ્લા તાલુકા પંચાયત સહિત રાજપૂત સમાજને સ્થાન મળ્યું છે, ત્યારે કોઈની ખોટી વાતોમાં ભરમાઈ નહીં જવા અપીલ કરાઈ હતી. ભરૂચના વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા ક્ષત્રિય સમાજના આગેવાનોને congresh આપની ખોટી વાતોમાં નહીં આવવા હિમાયત કરી હતી. વાગરા ધારાસભ્ય અરુણસિંહ રાણાએ સમાજના જિલ્લાભરના રાજપૂત આગેવાનોને કહ્યું હતું, રાજપૂત સમાજ modi સરકારની જેમ હંમેશા દેશહિતમાં અગ્રેસર રહ્યું હોય, આ યોગદાનને આગળ ધપાવી ભાજપ પડખેરે આગળ વધવા અનુરોધ કર્યો છે. ભરૂચ લોકસભા ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ પણ જિલ્લાના ક્ષત્રિય સમાજને ચૂંટણી નહીં પણ દેશની સુરક્ષા હિતમાં સદા અગ્રેસર રહેતા સમાજને વિરોધોથી ગેરમાર્ગે નહીં દોરાય modi સરકારના હાથ મજબૂત કરવા અપીલ કરી છે. જિલ્લા રાજપૂત સમાજના શ્રેષ્ઠીઓ કિશન પરમાર, સંજયસિંહ સિંધાએ બેઠકમાં ભરૂચ જિલ્લા ક્ષત્રિય સમાજ મનસુખ વસાવા મોદીજીની સાથે હોવાનું સમર્થન આપ્યું હતું. બેઠકમાં 500થી વધુ રાજપૂત સમાજના આગેવાનો સાથે પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાંસિયા, પૂર્વ રાજ્યસભા સાંસદ ભરતસિંહ પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસડિયા, બળવંતસિંહ ગોહિલ સહિત જિલ્લા અને તાલુકા ક્ષત્રિય સમાજના આગેવાન જોડાયા હતા.
આપ બોલ્યા તે નથી કહેતા તો કેમ આવું કરો? એ લોકો કીધું કે આપણે પાછું હટો, પાછું હટો, રિવર્સ ગેર મારો. અને રિવર્સ ગેર વાગી ગયો. મનસુખલાલ, આ દરબારો તારી જોડે છે, એમાં કોઈ શંકા નથી. અને મહેન્દ્રસિંહ હોય, એક એક આગેવાનો જોડે અમે બેઠા જ.
એક એક આગેવાનો ડુપ્લિકેટ નથી, દરબાર બોલે છે તે કરે. અને હું આજે કહું મનસુખલાલ, અમને એવું લાગશે કે વાતાવરણમાં સહેજ હજુ કલુષિત છે તો 3-4 હજાર બોલાવે જ કહીએ નહીં, 6 આવે સાંભળે. બરોબર ને ભાઈ?
બરાબર.
તૈયાર ને?
તૈયાર બાપુ,
તમારા ભરોસે છે દોસ્તો.
તૈયાર.
એટલે મિત્રો, મારી તમને એક જ લાગણી કે ભારતીય જનતા પાર્ટીના સૈનિક છે અને સૈનિક રહેવાના છે. હિન્દુ સંસ્કૃતિનું રક્ષણ કરવાનું છે. ભાઈ શ્રી કિશનસિંહજીએ કીધું કે સમાજને જેની જરૂર છે તે અહીં ટીમ બેઠેલી છે અને અમે બેઠેલા છે, તો ગભરાવાની જરૂર નથી. અને દરેક સમાજને આપણે માન આપતા હોય તો મને યાદ છે દરેક સમાજ પણ માન આપે છે. એવું મેં મારી જીવનમાં 46 વર્ષથી મારું રાજકારણ થયું. કેટલા વર્ષ? અને હજુ 3-4 વર્ષ બાકી મનસુખલાલ, 3.5 વર્ષ, એટલે 51 વર્ષનો હું થઈશ ત્યારે મારું રાજકારણ 100% આ પ્રજાનો ટેકો છે. અને આજે મારુતિને અમે બે જણ નિર્ણય કર્યો. મેં મારુતિને કીધું કે મારુતિ આપણે બોલાવીએ. મારુતિ આવીને કે યાર આટલું બધી યાદી બનાવી દીધી, મકું બોલાવી લેવા દેલા કે ના યાર, કે આપણું બીજું હવામાન ના બગડે. અરે હવામાન બગડવાનું નથી, તમારી પર વંદન કરું છું. ટૂંકા સમયમાં મારા આગેવાનોએ તમને કીધું, આમોદમાં કીધું કે રાવલજી તું કહી દે આટલા માણસને, ભાઈ મહેન્દ્રસિંહને કીધું કે તું આટલા કહી દે, બલ્લુ કાકાને કીધું કે આટલા કહી દે, ભૂપેન્દ્રસિંહ વેરસ કીધું કે આટલા કહી દે, ભાઈ નાને કીધું તમે આટલાને કહી દો, કોઈ રહી ના જાય. આગેવાન છે તે આગેવાન છે. આપણે બધાને પ્રેમ ભાવથી સહકારીએ અને આજે એક સંકલ્પ કરીએ, અહીં બેઠેલા પ્રવાસ કરવાનું નક્કી કરી દો. જે લોકો ના સમજતા હોય તેને સમજાવો, પગે લાગો. આ દેશની સંસ્કૃતિની ચૂંટણી છે, આ સમાજને બધું જ આપ્યું છે. મેં ઘણી બદલાયું છે. ભૂપતસિંહને હમણે એ આપ્યું, જિલ્લા પંચાયત આપી ને ભાઈ, એકે એક જણને હું હમણાં કહું ને તો યાદી નીકળે, યાદી એટલી બધી યાદી છે. આ સંજય બધા આખી એટલી યાદી છે કે એની વાત નહીં કરવાની તો ભારતીય જનતા પાર્ટીને મનસુખભાઈ નકશી પ્રમાણિત છે, ભ્રષ્ટાચારી નથી, ખેડૂતોના પ્રશ્ન લડે છે, લેન્ડ લૂઝરના પ્રશ્ન લડે, 0 વર્ષથી લોકસભામાં લડે. એટલે modi સાહેબ કે મનસુખ, modi સાહેબને એવું કે સાહેબ મારું આ વાત નથી સાંભળતા તો હું કરું? આવી જીગરવાળી વાત ભરતસિંહને ખબર છે. એ રાજ્યસભામાં હતા ત્યારે કેવો લડતો હતો મનસુખલાલ. એટલે મનસુખલાલ લડાયક છે, ફાઈટર છે. બોલો, ફાઈટર જુએ કે ના જુએ?
જુએ જુએ, ના ચાલે.
અરે ઝાડુ ચાલશે? ઉખેડીને ફેંકી દો. સૌને નમસ્કાર.
વાહ બાપુ વાહ.
ખૂબ સરસ આપનું
ઉદ્બોધન સાહેબ.
મંચસ્થ મહાનુભાવોથી માંડીને આપ સૌ બધાનું, પણ જે પરિસ્થિતિ જે હમણાં જે સંજોગો ઊભા થયા એ બહુ ચિંતાજનક છે. હું ફરી પણ એમ કહું છું ને હું મારો એક સ્વભાવ છે કે મારા હિતના માટે હું કોઈને સામેના વ્યક્તિને હું નીચો નથી પાડતો ક્યારે પણ. આપણે બધા જ એક રાષ્ટ્રવાદી વિચારધારાને માનનારા લોકો છે. બીજી સરળ ભાષામાં કહું તો કે હિન્દુત્વવાદી માણસો છે આપણે બધા. ને રાજપૂત હિન્દુત્વવાદી હોય છે. વર્ષોની મહેનત છે આપણી બધાની. હું બીજી બધી વાત નથી કરતો, બાકીના બીજા મિત્રો એ બધી વાત કરી છે ને બાકીના પણ આ જ વાત કહી. પણ ભરૂચ જિલ્લાને કે આપણે લોકસભાને લાગે વળગે છે ત્યાં સુધી આપણે કેટલાક બધા દૂષણોને દૂર કરવાના સખત પ્રયત્નો કર્યા છે, ખૂબ સંઘર્ષો કર્યા છે ને આપણને સફળતા મળી છે, આપણે વિજય મળ્યો છે. એમાં ડિટેલમાં કાંઈ જવું નથી મારે, આપણે બધું બધા જાણો છો. પરંતુ વર્તમાનમાં સામે એવા વ્યક્તિ જે છે કે વર્ષોની મહેનત પર પાણી ફેરવી વાળે એવી વિચારધારાના સામેના લોકો છે. ચૈતર વસાવા તો ખાલી એક નિમિત્ત છે. ચૈતર વસાવા તો ખાલી એક નિમિત્ત છે કે મોહરું છે, પણ પડદા પાછળ જેની વિચારધારા જે છે એ વિચારધારા બહુ ખતરનાક છે. અને અમિત શાહ ભાષણની અંદર, હું તો નાની મોટી મિટિંગમાં, હું મારુતિથી માંડીને બધાને ખબર છે, હું નાની મોટી મિટિંગમાં કહેતો હતો કે ભાઈ આ જે વિચારધારાનો માણસ છે એને મોટો ના થવા દેવાય. આજે રૂપાલાજીના નિવેદન પહેલાથી જ મેં એમને વાત કરતો હતો બધા અરુણસિંહ પર, કેમ?
ખરી વાત છે.
હા, આ તો પછી આ
આવું ના બોલાય એવું જાહેર ન બોલ્યા, આવું બોલાય તે દુઃખની વાત છે.
હા, તો આ જે વિચારધારા ખતરનાક છે, વર્ષો સુધી આપણને આવા લોકોને એક પ્રકારના ન્યુસેન્સને કાઢવાના જે પ્રયત્નો કર્યા છે અને સફળ રહ્યા છે. અને આજે અમિત શાહજીએ બહુ જ ક્લિયર કીધું, અર્બન નક્સલવાદ તો સમજીને વિચાર. અને એક વખત જો ઘૂસી ગયો, હું ફરી પણ કહું છું કે મારે મત જોઈએ છે કે મારે લોકસભા જીતવી છે એ એંગલથી વાત નથી કરતો.
પણ અને એવું પણ નથી કે રાજપૂત સમાજના મત મને નથી મળવાના. મેં બહુ મિત્રો ઊભા કર્યા રાજપૂત સમાજમાં, દરેક સમાજની અંદર. મેં હમણાં જ મારું તેમ કીધું, મારા ઘરે રાત્રે કેટલાક મિત્રો મને મળવા માટે આવે છે, હિંમત આપવા, તમારી સાથે છે અમે. ને કેટલીક બીજી પણ વાત કરે કે આને તમે સાચવજો. જે છે તે પણ બધા જ આ બધાના સાથ સહકારથી ને સંગઠન પણ પૂરી તાકાતથી કામ કરી રહ્યું છે. જીતવાના પણ નક્કી જ છે અને જીતવું એ મારા માટે એના માટે અમને ઘમંડ પણ નથી અને હોવું પણ ના જોઈએ. પણ જે સામેના લોકોને જે સન્માનજનક મત મળે કે આપણા એરિયા અંદર ઘૂસી જાય, આપણા બૂથ પર ગામમાં આવા તત્વો ઊભા થાય, એ ભવિષ્ય માટે બહુ ભયંકર નુકસાનકારક છે, ભવિષ્ય માટે બહુ નુકસાનકારક છે. અને આવા લોકોને મોટા ના થવા દેવાય, જેની સામે અમે લડાઈ લડ્યા છે અને સત્તા પણ નહોતી ત્યારે આવા તત્વોની સામે, આવા પરિબળોની સામે આપણે લડાઈ લડ્યા. આ એ સામાન્ય બાબત નથી, એ સમાજના માટે માન સન્માનનો પ્રશ્ન છે. એના માટે એનું શું, એનો કોઈ મારી પાસે કોઈ એ જવાબ નથી. અમારું પણ શરમથી માથું ઝૂકી જાય છે. પણ સાથે આ પણ વિચારવું પડશે, સાથે આપણા વિસ્તારની અંદર આ પણ વિચારવું પડશે કે આવી ખોટી વિચારધારાના, અલગતાવાદી વિચારધારાના લોકો જે ઘૂસી જશે આપણા વિસ્તારની અંદર, ને એના માટે અમે સખત મહેનત કરી રહ્યા છીએ. તો ભૂતકાળમાં રાજપૂત સમાજનો ખૂબ મોટો સહયોગ રહ્યો છે, બધા સમાજનો ખૂબ મોટો સહયોગ રહ્યો છે, વર્તમાનમાં પણ મળવાનો જ છે. પણ ક્યાંક ક્યાંક કેટલાક લોકો રાજકીય સ્વરૂપ આપીને ક્યાંક કેટલાક પોતાની કેટલીક વાતોને મજબૂત કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. એના કારણે આખું વર્ષોની મહેનતને આપણે નુકસાન ન થાય એની આપણે કાળજી રાખવી પડશે. તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ભૂતકાળમાં આપણે બધા સાથે રાખીને આપણે ભરૂચ લોકસભા વિસ્તારની અંદર આપણી વિચારધારાને ખૂબ મજબૂત રાખી છે. એ વિચારધારા ના તૂટે એના માટે પણ વર્તમાન કાળજી રાખીશું. હું દરેક જગ્યાએ આ જ વાત કહું છું, એકે એક બૂથ પર આમ આદમી પાર્ટી કે ચૈતર વસાવા બૂથમાં સન્માનજનક મત મળે એ આપણને નુકસાનકારક છે, કારણ કે આવનારા દિવસમાં આ જ ઈચ્છે છે લોકો, એ જીતવા માટે પણ નથી, એ આવનારા ભવિષ્યને ધ્યાનમાં રાખીને આ વધી રહ્યા છે. ને ચૈતરને ઊભો કર્યો છે કમ બે સીટ, અને તે એક આદિવાસી વિસ્તારમાં, એક ભાવનગરમાં. અન્ય લોકો પણ લડી શકતા હતા, ઈસુદાન ગઢવી લડી શકતા હતા.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.